હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે એકાદશી છે એટલે એકાદશીના ઉપવાસમાં ખાવા માટે મારી બાએ બનાવ્યો ખોખાપાક અથવા સિંગ પાક કે માંડવી પાક. તો એ ખોખાપાક કેવી રીતે બનાવે છે, આ ગોળવાળો બનાવે છે, તો એ કેવી રીતે બનાવે છે એ આપણે જોઈએ. તો એના માટે એમણે કઢાઈમાં બે મોટા ચમચા ઘી લીધું, એટલે પાંચ છ ચમચી જેટલું આ ઘી છે અને ગેસની ફ્લેમ એમણે હાઈ રાખી છે અત્યારે. હવે એમણે ગોળને ભાંગીને પોચો કરીને રાખ્યો છે એ આમાં એડ કરી દેશે. તો આ તો કાયમથી બનાવતા હોય એટલે એમણે તો કોઈ માપની પણ જરૂર હોતી નથી, આવી રીતે જ એ બનાવી નાખતા હોય છે. હવે આ ગોળ જ્યાં સુધી એકદમ ઘી અને ગોળ એક રસ ના થઈ જાય ત્યાં સુધી આને થવા દેશે. ગેસની ફ્લેમ અત્યારે હાઈ રાખી છે, પછી મીડિયમ કરી દેશે. અહીંયા એમણે સિંગદાણાનો ભૂકો કરીને રાખ્યો છે. સિંગદાણા શેક્યા વગરના છે, એમના ડાયરેક્ટ એમને મિક્સરમાં ક્રશ કરી નાખ્યા છે. શેક્યા નથી સિંગદાણા તો પણ આ સિંગપાક અથવા ખોખાપાક બહુ સરસ લાગે છે. પાંચથી સાત મિનિટમાં જ ગોળ અને ઘી એકરસ થઈ જશે. આને વધારે વાર ગેસ પર નથી રાખવાનું, નહીંતર ખોખાપાક એકદમ કડક થઈ જતો હોય છે. એટલે માપસરનું જ આને ગેસ પર થવા દેવાનું છે. અને હવે આમાં જે શિંગદાણાનો ભૂકો કરીને રાખ્યો છે એ આમાં ઉમેરી દેશે. તમને ગોળવાળો ખોખાપાક ભાવે છે કે ખાંડવાળો એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવો ગોળવાળો ખોખાપાક બહુ ફટાફટ બની જતો હોય છે. જ્યારે ચાસણીવાળો બનાવીએ એમાં થોડી વાર લાગે અને થોડો વાર તો ના લાગે પણ થોડો અઘરો જરૂર લાગે. એમાં ચાસણીમાં આપણે ખાસ ધ્યાન દેવું પડતું હોય છે. અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને હવે આને થોડી વાર માટે સરસ રીતે મિક્સ કરી લેશે. અને ત્યાર પછી જે શિંગદાણાનો ભૂકો કરીને રાખ્યો તો એ જ પ્લેટમાં ઠંડુ થવા માટે કાઢી લેશે. અહીંયા આપણે પ્લેટને ઘી કે તેલવાળી નથી કરી, પણ શિંગદાણાનો ભૂકો હતો એના હિસાબે થોડી તેલવાળી તો થઈ જ ગઈ છે, એટલે વધારાની આને ઘીવાળી કે તેલવાળી કરવાની જરૂર નથી. એટલે આસાનીથી બધા પીસ નીકળી જશે, એટલે ઘી કે તેલવાળી નથી કરી. હવે આ મિશ્રણ એકદમ સારી રીતે પ્લેટમાં ફેલાઈ જાય એના માટે આવી રીતે કરી રહ્યા છે. હવે આને ઠંડુ થવા માટે રાખી દેશે. ફટાફટ ઠંડુ થઈ જાય એટલે પંખા નીચે આને રાખી દીધું અને એકદમ ઝડપથી ઠંડુ થઈ ગયું. હવે એમાં કટ લગાવી રહ્યા છે.
જો હજી આ ઢીલું દેખાય છે, પણ આ થોડી વાર પછી એકદમ સરસ આના પીસ તૈયાર થઈ જશે. તો એકાદશીમાં આવું ખાવા મળી જાય તો આપણા શરીરને આમ એનર્જી મળી રહે અને આ ગોળવાળું બનાવ્યું છે એટલે શરીર માટે પણ આ ખોખાપાક સારો. જો અત્યારે એક આ પીસ કાઢી રહ્યા છે, અત્યારે આ ઢીલો દેખાય છે, પણ પછીથી આ સરસ મજાનો ખાઈ એવો થઈ જશે. આમ ઢીલો નહીં રહે અને એકદમ કડક પણ નહીં થઈ જાય. જો અત્યારે થોડો ઢીલો દેખાય છે. હું તો હંમેશા ખાંડવાળો જ ખોખાપાક બનાવું છું, પણ તમે આવો ગોળવાળો બનાવો છો કે ખાંડવાળો એ મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જો આ કેવા સરસ મજાના પીસ તૈયાર થઈ ગયા છે. અને જો તમને આ મારા બાની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે.